નમસ્કાર, હું મકવાણા અનિલભાઈ કે, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 નિમિત્તે મુખ્ય મહેમાન અને મુખ્ય અધિકારી તરીકે બ્રિજેશ કુમાર ડી મોદી સાહેબ, Under Secretary, Personal Assistant, State Minister, Home સચિવાલય, ગાંધીનગરથી બોરીદ્રા મુકામે પધાર્યા છે, ત્યારે શિક્ષક પરિવાર સાહેબશ્રીનું વંદન સાથે સ્વાગત કરીએ છીએ. બોરીદ્રા શાળામાં ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસ ચાલે છે. ગત વર્ષે ધોરણ 1થી 8માં 127 બાળકો અભ્યાસ કરતા હતા, જ્યારે ચાલુ વર્ષે 117 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ગત વર્ષે ધોરણ 3થી 8માં 100 વિદ્યાર્થીઓએ એકમ કસોટી આપી હતી, જેમાંથી 15% નબળા, 44% મધ્યમ અને 41% શ્રેષ્ઠ બાળકોએ શિક્ષણ સિદ્ધિ મેળવી હતી. તેમજ પ્રથમ અને દ્વિતીય સત્રાંત કસોટીમાં 57% વિદ્યાર્થીઓએ મધ્યમ અને 43% વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ શિક્ષણની સિદ્ધિ મેળવી હતી. આ ઉપરાંત વર્ષ 2022-23માં ગુણોત્સવ 2.0માં શાળાનું એકંદરે પરિણામ 66.59% આવ્યું હતું અને બી ગ્રેડ મેળવ્યો હતો.
વર્ષ 2023-24માં પણ બી ગ્રેડ આવેલો છે.
શાળા એ ગ્રેડ મેળવે તેવો અમે શિક્ષકોએ સંકલ્પ કર્યો છે. ગત વર્ષથી ધોરણ 6થી 8માં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત સરકાર દ્વારા સ્માર્ટ ક્લાસ રૂમ માટે સ્માર્ટ બોર્ડ આપેલ છે, જેનો ઉપયોગ કરીને શિક્ષકો વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ કાર્ય કરાવે છે. જી શાલા અને દીક્ષા એપનો ઉપયોગ કરીને શૈક્ષણિક કામગીરી કરાવે છે. તેમજ ધોરણ 1થી 5માં પણ સ્માર્ટ ડિજિટલ ટીવીનો અને ગ્રીન બોર્ડનો ઉપયોગ કરી શિક્ષકો બાળકોને આનંદદાયી અને પ્રવૃત્તિલક્ષી શિક્ષણ કાર્ય કરાવે છે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ થાય તે માટે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે, જેવી કે ધોરણ 8 માટે જ્ઞાન સાધના અને NMMS પરીક્ષા છે, જેમાંથી ગત વર્ષે 23 બાળકોએ પરીક્ષા આપી હતી, તેમાંથી ત્રણ બાળકો ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ 5ની મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષામાં 21 બાળકોએ પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રણ બાળકો ઉત્તીર્ણ થયા હતા. આમ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ શાળાના બાળકો પ્રગતિ કરી રહ્યા છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં કુમાર અને કન્યાની કબડ્ડીની ટીમ જિલ્લા સુધી ગયેલ હતી અને દોડમાં પિનલભાઈ વસાવા ધોરણ 5 અંડર 11માં રાજ્ય કક્ષા સુધી ગયેલ હતા. તેમજ કલા ઉત્સવમાં શિવેક્ષાબેન વસાવા જિલ્લા સુધી બાળ વાર્તામાં ગયેલ હતા તથા રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પરિષદમાં વિજ્ઞાન ક્ષેત્રે સુનાક્ષીબેન વસાવા રાષ્ટ્રકક્ષા સુધી વિજ્ઞાન સંશોધન પ્રોજેક્ટ લઈને જવાના છે. વિશ્વ કક્ષાના ગ્લોબલ સાયન્સ ડ્રામામાં બ્રહ્માંડની શોધ શોર્ટ ફિલ્મ અમે બનાવી હતી, જે 20 નવેમ્બર 2023ના રોજ વિશ્વ કક્ષાની વેબસાઇટ જીએસઓ ઉપર પ્રદર્શિત થઈ હતી. આમ શિક્ષણ ક્ષેત્રે બોરીદ્રા શાળાના બાળકોએ ખૂબ પ્રગતિ કરી હતી. શાળાની સક્સેસ સ્ટોરીમાં હું મારી વાત કરું તો છેલ્લા 27 વર્ષથી સેવા રૂપે બે પ્રોજેક્ટ ચલાવી રહ્યો છું, જેમાં શિક્ષણનું ઝરણું અને સેવાનું ઝરણું. વેકેશનમાં અને રજાના દિવસોમાં તૈયાર કરાવેલ પાંચ વિજ્ઞાનના નવતર પ્રોજેક્ટ અત્યાર સુધીમાં રાષ્ટ્રકક્ષાએ બાળકો દ્વારા ગયેલ છે. ત્રણ સાયન્સ ડ્રામા વિશ્વ કક્ષાએ જીએસઓ ઉપર પસંદ થયેલ છે. કલા ક્ષેત્રે અને ખેલકૂદ ક્ષેત્રે બે વખત વિવિધ રમતોમાં રાજ્ય સુધી બાળકો ગયેલ છે. મોટાભાગના વેકેશનના દિવસોમાં બાળકોને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવું છું. શાળાકીય દિવસોમાં પણ મારા શિક્ષકોનો ખૂબ સહકાર મળેલ છે. આમ બોરીદ્રા શાળાની પ્રગતિ બાળકો અને શિક્ષક પરિવારના આભારી છે. અમે હંમેશા બોરીદ્રાના બાળકો તમામ ક્ષેત્રે પ્રગતિ કરે તે માટે ઉત્તમ કાર્ય કરવા તમામ શિક્ષકો કટિબદ્ધ છીએ. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.